एक अंबावंत, यापन, सोपन, पंचायत, सोपन, हत्तावन, हत्तांदुगिया, चार सो हत्तावन, हत्तावन, रोगन है ढाई, देखा बाएं तेर, तेर, सो पांच साठ, छब्बस, छब्बस, रोगन ही तेर, रोगन ही तेर ही तेर है को जर बहुत, एक जर रुपिया। हमें वही पार्टी आपन दुःखियों।

બાવન દિલીપ તેપણસો અઠાવન ઓગણ ગાંધીખા તેરસો પાંચ અઢસો રોગણ સિત્તેર રૂપિયા ત્રણસોતેરતેર રૂપિયા ત્રણ એકોતેર બોતેર

ત્રણસો ને બત્રીસો પચાસ સિત્તેર રૂપિયા ત્રણસો સિત્તેર બોતેર ઓગણીસો એકાશી બાણ બાણું પંચાણું રૂપિયા ત્રણ પંચા પંચાણું રૂપિયા છલ્ર નવ ચારસો એક બે ત્રણ પાંચસો નવ હજાર બાર